શિવાલિક ગ્રુપ દ્વારા આયોજિત વિશાળ પરિસરમાં આ વર્ષના નવરાત્રિ મહોત્સવની ઉજવણી ભવ્ય રીતે થવા જઈ રહી છે. મહોત્સવના મુખ્ય આકર્ષણ તરીકે લોકપ્રિય સિંગિંગ રિયાલિટી શો ઇન્ડિયન આઇડલના ફિનાલિસ્ટ કલાકારો ખાસ રજૂઆત કરશે. તેમના સંગીતના રંગે નવરાત્રિના રંગારંગ કાર્યક્રમોમાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ સર્જાશે. શિવાલિક ગ્રુપે આ પ્રસંગે ભુજ તથા આસપાસના વિસ્તારના સદસ્યો અને કલા રસિકો માટે ખાસ આયોજન કર્યું છે. તાજેતરમાં યોજાયેલી બેઠકમાં આયોજન અંગે વિસ્તૃત ચર્ચા કરી આયોજન ઘડાયું. બેઠકમાં કલાકારો સાથે ગ્રુપના સભ્યો, કચ્છ મહિલા મંડળ તથા ગરબા ગ્રુપના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવરાત્રિ મહોત્સવ નવ દિવસ સુધી યોજાશે, જેમાં દરરોજ પરંપરાગત ગરબા, સજાવટ સ્પર્ધા અને સંગીતની મહેફિલનો આનંદ માણી શકાશે. ઇન્ડિયન આઇડલ ફિનાલિસ્ટ જીવંત રજૂઆત કાર્યક્રમને વિશેષ રંગત આપશે. શિવાલિક ગ્રુપે ભુજના નાગરિકોને મહોત્સવમાં ઉપસ્થિત રહીને કલા પ્રદર્શન તથા પરંપરાગત ગરબાનું સૌંદર્ય માણવા આમંત્રણ પાઠવ્યું છે.
શિવાલિકા ગ્રુપ દ્વારા અત્યારે જે આયોજન નવરાત્રિનું કરવામાં આવી રહ્યું છે, તો અત્યાર સુધીમાં ક્યારેય પણ ન થઈ હોય એવી સમગ્ર કચ્છની સૌથી મોટી નવરાત્રિ શિવાલિકા ગ્રુપ દ્વારા કરવા જઈ રહ્યા છીએ. સૌથી મોટામાં મોટી, દિવસ વાઇઝ પણ મોટી છે અને સ્કેલ વાઇઝ પણ અત્યારે મોટી છે. અગિયાર દિવસની આપણે નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ, જેમાં આયોજનની વાત કરીએ તો એક ભવ્યથી ભવ્ય એન્ટ્રન્સ આપણે રાખેલી છે. એન્ટ્રન્સમાંથી જેવા જ તમે ગ્રાઉન્ડ તરફ આગળ વધશો તો ત્યાં માતા આશાપુરા, જેને દેશદેવી, કચ્છની ધરાની દેશદેવી કહેવામાં આવે છે, મા આશાપુરાનું મંદિર હશે. ગ્રાઉન્ડ ફરતે નવદુર્ગાના નવ મંદિરો હશે, કે જેથી એકચ્યુઅલમાં નવરાત્રિ જે છે એ નવદુર્ગાનો તહેવાર છે. નવદુર્ગાના નવ નામ અત્યારની પેઢીને પણ નથી ખ્યાલ હોતા, તો આજે એની પણ એક જાગૃતતા આવે એના માટેનો એક અમારો પ્રયાસ છે કે નવદુર્ગાના નવ મંદિરો બનાવીને મા નવદુર્ગાની આરાધનાઓ કરીએ, જેમાં નવે નવ મંદિરમાં પૂજારીઓ હાજર રહેશે, સવાર સાંજ ત્યાં આરતીઓ થશે અને એક ભક્તિમય વાતાવરણ જે છે એ અમે કચ્છને પૂરું પાડશું. આયોજનની વિશિષ્ટતાની વાત કરીએ તો આપણે ઇન્ડિયન આઇડલના સિંગરો અહીંયા આગળ આવે છે પરફોર્મન્સ કરવા માટે, જે અગિયારે અગિયાર દિવસ પરફોર્મન્સ કરશે. ઇન્ડિયન આઇડલના ફાઇનાલિસ્ટ છે સાયલી કામલે છે, નચિકેત લેલે છે. સાઉન્ડ સિસ્ટમની વાત કરીએ તો વર્લ્ડની નંબર વન સાઉન્ડ સિસ્ટમ કે જે અરિજીત સિંઘની કોન્સર્ટોમાં પણ યુઝ થાય છે, એવી આપણે ભવ્યથી ભવ્ય સાઉન્ડ સિસ્ટમો યુઝ કરવાના છીએ. સાથે સાથે ભવ્યથી ભવ્ય આખું જ ગ્રાઉન્ડ લાઇટ ડેકોરેશન, એમઆઈ બારની એલઈડીઓ સ્ક્રીન, આનાથી આખું સજાવવામાં આવશે. તેમજ આખા ગ્રાઉન્ડની ફરતે સરાઉન્ડિંગ નવ માતાજીના ફોટોવાળી આખી સરાઉન્ડિંગ બાઉન્ડ્રી હશે અને એમની નીચે માતાજીનો જે મંત્ર છે એ મંત્ર હશે. આપણે ખેલૈયા મિત્રો માટેની વાત કરીએ તો ખેલૈયા મિત્રોને અત્યાર સુધી જે કાંઈ પણ નવરાત્રિઓમાં તકલીફો પડતી હોય છે એના માટેનું અમે એક ગરબા ગ્રુપોનું એક મીટ રાખેલું, જેમાંથી અમને લોકોને સજેશન્સ મળેલા અને એ અમે અત્યારે ઇમ્પ્લિમેન્ટ કરવા જઈ રહ્યા છીએ કે ખેલૈયાઓને તકલીફ પડતી હોય તો એક એવી તકલીફ પડે છે કે જે વેલ ડ્રેસ, જેને કહેવાય કે વેલ ડ્રેસ આખા ટ્રેડિશનલમાં આવ્યા હોય છે, એને રમવા માટે પૂરતી સ્પેસ નથી મળતી હોતી. તો અમે એક ટ્રેડિશનલ માટેનું રિઝર્વ ગ્રાઉન્ડ રાખેલું છે. તેમજ આખા ગ્રાઉન્ડમાં તમે જોતા હશો કે લોકો ઊભા રહી જતા હોય છે, તો અમે એવી વ્યવસ્થા આ વખતે રાખેલી છે કે જે લોકો ફક્ત ને ફક્ત રમે છે એને જ ગ્રાઉન્ડના સર્કલમાં એન્ટ્રી આપશું અને એના ફરતે સિટિંગની વ્યવસ્થા રાખેલી છે. તો બાકીના જે લોકો નથી રમતા એને સીટ માટે બેસવા માટે અમારા બાઉન્સરો એમને એપ્રોચ કરશે. અને સ્પર્ધાની વાત કરીએ તો અમે એકવીસ તારીખથી નવરાત્રિ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો એકવીસ તારીખે સમગ્ર કચ્છમાંથી જે કોઈ મહિલા મંડળો છે એ મહિલા મંડળો માટેની અમે ફ્રી એન્ટ્રી રાખી છે અને એમની કોમ્પિટિશન રાઉન્ડ રાખેલા છે, જેમાં પ્રથમ નંબરના વિજેતાને એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે, સેકન્ડ નંબરના વિજેતાને એકવીસ હજારનું ઇનામ આપવામાં આવશે અને થર્ડ નંબરના વિજેતાને અગિયાર હજારનું ઇનામ આપવામાં આવશે. તેમજ બાવીસ તારીખના ફર્સ્ટ નોરતાના દિવસે, પહેલાં નોરતાના દિવસે આપણે ગરબા ગ્રુપ માટેની કોમ્પિટિશન રાખેલી છે, જેમાં પણ સેમ પ્રથમ નંબરને એકાવન હજારનું ઇનામ આપવામાં આવશે, બીજા નંબરવાળાને એકવીસ હજારનું ઇનામ આપવામાં આવશે અને થર્ડ નંબરવાળાને અગિયાર હજારનું ઇનામ આપવામાં આવશે. અને રેગ્યુલર આપણે ઇનામની વાત કરીએ તો દરરોજ અમે વીસ ખેલૈયાઓ માટે વીસ એન્ડ્રોઈડ ટીવીનું ઇનામ આપવાના છીએ, કે જેથી કરી અને ખેલૈયાઓને એવું ન થાય કે ભાઈ મારો પહેલો નંબર આવ્યો કે બીજો નંબર આવ્યો, કેમ કે આપણે જ્યારે જોતા હોઈએ છીએ ત્યારે કે પહેલો નંબર અને બીજા નંબરમાં ફરક માત્ર ઓગણીસથી વીસનો જ હોય છે. તો બધાને એક સમાન ઇનામ મળી રહે અને એમનું પ્રોત્સાહન વધે એના માટે થઈને અમે ડેઇલી વીસ એન્ડ્રોઈડ ટીવીના વીસ વિજેતાઓને ઇનામ આપવાના છીએ. નવરાત્રિની વિશેષતાની વાત કરું તો કચ્છમાં ક્યારેય નહીં થવા જઈ રહ્યું હોય તેવું આપણે આ નવરાત્રિનું શુભારંભ કચ્છભરમાંથી પધારેલા સંતો મહંતોના હસ્તે આમનું શુભારંભ કરાવશું અને સાથે સાથે નવદુર્ગાના નવ મંદિરોની પ્રથમ આરતીઓમાં પણ સંતો મહંતોની આપણે વિશેષ હાજરી રહેશે, જે કચ્છમાં પ્રથમ વખત થવા જઈ રહ્યું છે.